રાજકોટ જામનગર અને દેવભૂમિ દ્વારકાના ટાપુઓમાં પોલીસનું મેગા ઓપરેશન જામનગર અને દેવભૂમિ દ્વારકાના બેતાલીસ ટાપુઓમાં પોલીસની મેગા ડ્રાઇવ યોજવામાં આવી અનધિકૃત બાંધકામ બાંધકામને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ હાથ ધરવામાં આવી નિર્જન ટાપુઓના પ્રવેશ પર વહીવટી તંત્રએ પ્રતિબંધ મૂક્યો થોડા દિવસો પહેલા પિરોડન ટાપુ સહિત સાત ટાપુઓ પરથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા આવ્યું કરવામાં આગામી સમયમાં પણ ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધરાશે ડ્રગ્સ નાર્કોટિક્સ ને લઈને ઘટનાઓ ન બને તે માટે પોલીસ ખાસ ચેકિંગ કરવામાં આવ્યું કેટલાક ટાપુ પર પ્રવેશ બંધી જાહેર કરવામાં આવી છે ઘણા વિસ્તારો પાકિસ્તાન થી જ નજીક હોય અને દેશની સુરક્ષા માટે ખૂબ મહત્વના ટાપુ છે કોઈ પણ પ્રવૃત્તિ ફલે ફૂલે નહીં તે માટે પોલીસ ખૂબ સક્રિય છે જે જે આંતરિક સુરક્ષા માટે મુદ્દા જરૂરી હશે તે તમામ મુદ્દા પર પોલીસ કામગીરી કરશે આજે જામનગર અને દેબોન દ્વારિકાના જે દરિયાકાંઠા વિસ્તારમાં બેતાલીસ જેટલા ટાપુ આવે છે ને ટાપુ ઉપર છેલ્લા કેટલા ટાઈમથી તમામ પ્રકારના જે ગેરકાયદેસર દબાણો હતા એ દૂર કરવામાં આવેલા હતા દરિયાઈ અને કોસ્ટલ સુરક્ષા અને નેશનલ સુરક્ષાના ધ્યાને રાખી આજે બંને જિલ્લાઓમાં જિલ્લાની તમામ ટીમો એસઓજી સાથે સંકલન રાખી અને એક મેગા ચેકિંગ ઝુંબેશ આયલેન્ડ ઉપર રાખવામાં આવેલ હતી તમામ ટાપુ આજે ફરીથી પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય એના માટે આજે મેગા ચેકિંગ ઝુંબેશ તમામ દરિયા દરિયાકાંઠા વિસ્તારના ટાપુ ઉપર રાખવામાં આવેલ હતી જેમાં બેતાળીસ જેવા ટાપુ ઉપર પોલીસ દ્વારા જુદા જુદા ટીમો મોકલી અને ડ્રોન મારફતે બીજ સ્ટી મારફતે અને એસઓજીની ટીમો રાખી આ બધા ટાપુને આજે ફરીથી ચેકિંગ કરવામાં આવેલા છે દરિયાઈ સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષામાં એ ચેકિંગથી સુરક્ષામાં વધારો થશે તમામ પ્રકારના લોકોમાં તે આજુબાજુ લોકોમાં જાગૃતતા આવશે એને સામાજિક પ્રવૃત્તિ તેમજ દેશ વિરોધી પ્રવૃત્તિ ઉપર એ આના ઉપર ફાયદો મળશે ભવિષ્યમાં પણ પોલીસનો એ તમામ વિસ્તારોમાં ડ્રોન મારફતે તમામ આઈલેન્ડને સુરક્ષિત રાખવા માટે એ પોલીસ દ્વારા આ વિસ્તારમાં વારંવાર ચેકિંગ અને એવા પ્રકારની કોમ્બિંગ પ્રકારનો આયોજન કરું રહેશે રાજ્ય સરકારની જે ઝીરો ડ્રગ્સ પોલિસી ઝીરો ટોલરન્સ પોલિસી અગેન્સ્ટ ડ્રગ્સ છે એને વધારે મજબૂત રાખવા માટે આ એક પ્રયાસ હતો ભવિષ્યમાં પણ એ ટાપુ ઉપર કોઈપણ પ્રકારની ડ્રગ્સની હોય નાર્કોટિક્સની હોય દેશ વિરોધી પ્રવૃત્તિ હોય અથવા અન્ય કોઈ સામાજિક પ્રવૃત્તિ હોય એ કોઈપણ સંજોગોમાં ના થાય એના માટે આજે એક વિશેષ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હતું અત્યાર સુધી જે પોલીસ દ્વારા ચેક કરવામાં આવેલો છે કોઈપણ પ્રકારની એવા નોંધપાત્ર શંકાસ્પદ પ્રવૃત્તિ જોવામાં આવેલી નથી કેમ કે હમણાં દરેક પ્રકારની જે ડિમોલેશન છે એમના ટૂંકા સહયોગ કરવામાં આવેલા છે લોકો ફરીથી ત્યાં નહીં જાય એના માટે પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું તેમજ તમામ જે આઇલેન્ડ છે એ બંને જિલ્લાઓમાં જાહેરનામું કરી અને તમામ લોકોની પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ રાખવા માટે પણ આ એક પ્રયાસ હતો સુરક્ષાની દ્રષ્ટિ આઈલેન્ડ કોઈપણ દેશની આંતરિક સુરક્ષા હોય બારી સુરક્ષા હોય એના માટે ખૂબ જ એક સ્ટ્રેટેજિકલી ઇમ્પોર્ટન્સ હોય અને આ વિસ્તાર આપણે પાકિસ્તાનથી બહુ નજીક હોવાને કારણે આ દરિયાઈ વિસ્તારના જે ટાપુ છે એ આપણી સુરક્ષા માટે ખૂબ જ એક મોટી ચેલેન્જ પણ આપણી સામે હોય છે પણ આ દરેક પ્રકારના ચેલેન્જને પાર રાખવા માટે ગુજરાત પોલીસ કટિબદ્ધ છે અને ભવિષ્યમાં પણ આંતરિક સુરક્ષામાં વધારો થાય એ તમામ પ્રકારના પ્રયત્નો પોલીસ દ્વારા દોરવામાં આવશે